Family, એવું અમારું સરસ મજાનું રોડી, એવું અમારું ગામડું વાવોલ. તમે વ્યૂ ચેક કરી શકો છો. અમારા પપ્પા ચા બનાવે. પપ્પા, ચા કેમ જલ્દી પતી ગયું? રામ સ્વાગત છે મારા બ્લોગ. કેમ છો? મજામાં મજામાં. સવાર સવારમાં તમે જોઈ શકો છો ગાઈસ, આ બધું ઉઠી ગયા ગઈ. પપ્પા જ રહેશે નાવા બરોબર કરવા આવવાનું. ગાઈસ, તમે જો તો વાતાવરણ એવું કર્યું, વરસાદ પણ વરસાદ આવતો નહીં. જો ગાઈસ, મમ્મી કાઢે પાણી, ગરમ પાણી. તો ગાઈસ, આપણે નાવાનું બાકી, હજુ દાદી નથી રહી. મમ્મી ગરમ પાણી કાઢે છે. ફોન ચાર્જિંગ, પપ્પા ચાર્જિંગ નહીં એટલું બધું. સવાર સવારમાં આપણે હોટેલે બે હતા. સવાર સવારમાં જ વરસાદ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ફેમિલી, સવાર સવારમાં જ એકદમ મસ્ત જોરદાર મસ્ત વરસાદ ચાલુ થઈ ગયો છે. હું તો કહું વરસાદ પડવો જ જોવો, કેમ કે વાતાવરણ એટલું ખરાબ થઈ ગયું છે ને, એટલે વરસાદ પડવો જ જોવો. અને તાપ જેવો લાગે છે ફેમિલી, જબ્બર તાપ લાગે છે, એટલે વરસાદ તો પડવો જ જોવો. તમે જોઈ શકો એકદમ જોરદાર વરસાદ પડે છે ગાઈસ. હજુ આપણે ચા પીવાનું બાકી છે, હવે થોડી વાર ચા બા પીએ. કહું પપ્પા અમારે જો હોટલે ઊભા છે અને માંકી બે ગયા છે તો કામમાં જશે. અને તમે જો એકદમ મસ્તી વરસાદ પડે છે, નાની નાની ફરફેણ પડે છે. અને જો તમને તમને દેખાતી હોય તો હું તમને ઝૂમ કરીને બતાવું. જો આ દેખાય દેખાય નાની નાની એકદમ મસ્તી ફરફેણ પડે. અને હું બી હાલ જ આવ્યો, હજુ મારે ચા પીવાનો બાકી છે. હું થોડી વાર ચા બા પીએ. તો પપ્પા હોટલે બેઠા હતા, રિક્ષા આપણી પડી છે. તમે જો, હું નાસ્તો બાસ્તો કરીને જ આવ્યો ફેમિલી, મસ્તી નાસ્તો કરીને આવ્યો ને અહીં મજા આવે બેહવાની થોડી થોડી ફરફેણ. તમે જો આ પલળી ગઈ, જો એકદમ મસ્તી ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું, એક નંબર કાશ્મીર જેવું થઈ ગયું, કાશ્મીર જેવું. હું પપ્પા ધીમે ધીમે શીખર ઘેર જવાનું કરે, શીખું કરી ખબર નહીં શીખર. અને હા તો ફેમિલી, આપણું નાસ્તાનું ચાલુ કરવાનું છે, જોઈએ ચારે કરાય છે. ગરમા ગરમ ગોટા લગભગ આજ કહેતા હતા પપ્પા કરવાનું, તો બને આવજો બ્લોગમાં, જો કરવાનો તમને બતાવે મારા પપ્પા જેવી રીતે નાસ્તો બનાવે છે. અને આપણો હોટલે જ બનાવવાનો છે નાસ્તો ને એવું, તો જોઈએ છે કેટલા વાગે બનાવાય છે. આપણે તો ઘરે આવી ગયા હતા. તમે જો જમવામાં શું બનાવ્યું છે? ગિલોરી આવું ડેટો ડેટો બટાકા. તો આ તો ડેટો બટાકા બનાવે છે અને રોટલી બનાવે છે. તો ફાઇનલ જમી લઈએ, પછી જમી તમને ફાઇનલી ગઈ તમને આટલા દાડાથી અમે કહેતા હતા કોઈક નવું સ્ટાર્ટઅપ કરે, કોઈક નવું સ્ટાર્ટઅપ કરે, તો નવું સ્ટાર્ટઅપ કરી દીધું છે. શું કર્યું છે ગાઈસ, તમને કાલના બ્લોગમાં ખબર પડી જશે. કાલ બ્લોગ બનાવી એમને હું તમને કહી. અને ત્યાં તો આપણે મમ્મી પપ્પાને કહેતા ગાઈસ ઘરે, અને તમારા ભાઈ જમીન તો આવી ગયો તો હોટલે. અને તમે જોઈ શકો છો આપણે તો ગાઈસ હોટલે જતા, તમે જોઈ શકો ગાઈસ. અને વરસાદ સવારનો પડે ને અત્યારે તો વરસાદ કરતી કે નહીં, થોડું વરસાદ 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 જેવું વાતાવરણ છે, પણ વરસાદ આવ્યો નથી. ચા બા પીએ. ચલો ફેમિલી, ત્રણ વાગી ગયા ને આ તો ત્રણ વાગે ચા પીવો છે. ચલો ચા બા પીએ. મમ્મી એમને આવશે વાર લાગશે. અને આ તો બરબેન બહુ ઉડે, પેલી બરબેન કે ને એ બહુ ઉડે ગાય છે, મોઢા મોઢા બેસી જાય છે. ચલો ફેમિલી, ચા પી લઈએ, પછી તમને મળીએ. તો આપણે તો જઈને બેસે, એકદમ મસ્તી પવન આવે. તમે ચા તો લઈ લીધી છે ને, હવે એકદમ મસ્તી તો જઈને આપણે પીએ, કેમ કે તમે જોઈ શકો છો વરસાદ તો આવશે આવક ના, આપણને ચા તો પીએ જ પછી ને ચા ઢોળે.
હવે અમે પાણી પીવા જવું પડે. હું ચા પીને મારે પાણી પીવા જવો. અને પેલા ચેક કરવા આવ્યા હતા, બે કુંડો ઊંધો પાડી દીધો કે પાણી હવે ના ભરતા, એવું કોક કઈ ગયા. આપણે ભરી દઈશું, ચકલો બચાવ પીવા થાય. જો હવે ગરમી, જો વરસાદ ના વરસાદ પડશે હવે તો નહીં ભરીએ, નકર જો વરસાદ બંધ થઈ જાય તો ભરવા પડે યાર. ચકલો યાર પાણી શું પીવા? આ તો ખાલી એક દાડમ કાલ વરસાદ આવે મતલબ બધું ઊંધું પાણી જતા રહે. જો કે પેલા પેલા એવું થાય, જીવાત થાય, પણ ખબર છે જીવાત થાય વાત સાચી, પણ પાણી ચો પીવો પછી ચકલાને એવું. ચલો ફેમિલી, ચા બા પી લઈએ, પછી તમને મળીએ ફેમિલી આપણા. અંધારું તો વરસાદ સારો પડવા, પણ જો વાયરાના કારણે બધું અંધારેલું જતું રહ્યું. જો નકર એકદમ જોરદાર વરસાદ પડવા, પણ આ બધું જો વરસાદ તો ચાલુ થઈ ગયો પર તો કઈ મમ્મીને બધા જોઈ શીખાય કે બે અંદર. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, મસ્ત જોરદાર પડે ને વરસાદ.
વરસાદ નહીં પડતો, વાયરો છે.
તો ફેમિલી વરસાદની પણ વાયરો એટલે કઈ નકર એકદમ મસ્ત વરસાદ પડતો પડતો હોય ને. હાય હાય હાય, રોકી નાખ્યો. મસ્તી વાતાવરણ, કેવું ઠંડા ઠંડા સ્વાદ પડે નહીં બાબા? પલાળીએ થોડા. આપણે તો જઈ રહ્યા છે ગામમાં સામાન લેવા માટે. થોડો થોડો સામાન લાવવાનો હતો તો હું ચલો લઈ આવીએ આપણે. તમે જોઈ શકો છો ફેમિલી, દર્શન કરી શકો છો ચામુંડમાના. તમે જો મંદિર છે ગામમાં. તો હવેથી નીકળે તો ખરો, પણ ગાઈ આગળ જેસીબી ઊભો, રસ્તો બંધ ના હોય તો સારું. ચલો ફેમિલી, જોઈએ હવે આગળ શું છે, રસ્તો બંધ છે કે ચાલુ છે? તમે જોઈ શકો, આ તો ચા પતી ગયો. અમારા પપ્પા ચા બનાવે. પપ્પા ચા તો જલ્દી પતી ગયો. તો કઈ યાર વરસાદ લીધે તો જલ્દી ચા પતી ગયો ને. પપ્પા ચા બનાવતા હતા. અને કઈ છે મમ્મી શું કરે છે? મમ્મી ઢોલ વગાડું. તો કઈ પપ્પા ચા બનાવતા હતા. કઈ આપણે તો બેઠા હતા, ગાઈ શકો દૂધ લઈ આવ્યા, દૂધ બૂધ લઈ આવ્યા છે. તમે જો વાતાવરણ પાછું કરી નાખે ખુલ્લું ખુલ્લું. જો વરસાદ મસ્તી ભરવાની આવે ને પાછું બંધ થઈ જાય નહીં. વરસાદ આવીને જતો રહ્યો.
રાતે આવે તો આવે વળી.
એવું હે, એવું છે.
અંધારી પણ
તો ગાઈસ મમ્મી કે રાતે આવો તો આવો, જોઈએ છે રાતે આવો.
ત્રણ ચાર બાય
હા અંકિત બે નહીં, ત્રણ ત્રણ બે ત્રણ ચાર જેવા ચાર ભાઈ.
ચાલુ થઈ ગયું તમે
હા ડીમાર્ટ ચાલુ થાય છે, મજા આવે ફરવાની ભાઈ. બની જાય જોડે જોડે.
પેલું આવી ફરીએ એક દાડે.
એ જવાતું નહીં કરતા, હું જોયો જ નહીં અંદર નહીં.
આપણે જઈએ આપણે
હા, એક દાર એક દાર એક દાર મોલમાં જવું.
મોલમાં જોવા.
ગાઈસ, ઘરે તો આપણે આવી ગયા હતા ને ગાઈસ, તમે જોતો વરસાદ ચાલુ હતો ને આપણે આવતા હતા હોટલથી પલળી ગયા ને તમે જો ઉપર એકદમ મસ્ત વરસાદ ચાલુ હોય એવું છે, થોડું થોડું પલળી આવી. ચલો ગાઈસ, એટલે અરે બરે ફૂટી જાય વરસાદ પડે થોડું સારું, પણ પછી નહીં દઈએ આપણે એકદમ મસ્તી. ચલો ગાઈસ, પેલા અંદર ઉપર ઉપર જઈએ તો એકદમ મસ્તી પલળી લઈએ આપણે. જોતા તો ગાઈસ, તમે જો મારા અંકિતભાઈ આવી રહ્યા છે. અંકિતભાઈ, આવું નહીં થોડું વધારે નહીં લગીએ, થોડી મજા આવે, સિસ્ટમ ક્રિએટ
નહીં લે.
તું નહીં જ ફરવાનું એમ મોજે દરિયા આવે ખબર. તો ભાઈ કહે હમણાં અંકિતભાઈ અંદર જ્યાં આવો, હું થોડોક નહીં આવું. નવ ના નવ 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 એ એસા નહીં કરતે મેરે ભાઈ. તો જો ગાઈસ, ઘરે તો આવી ગયા હતા. ઘરે આવીને ગાઈસ શું કરી શકાય, મેં ગયા આવું કદી ના આવું હું અભરે. ચલો ગાઈસ, થોડું નહીં આવીએ આપણે, પછી નહીં લઈએ. ફેમિલી, એવું અમારું સરસ મજાનું રૂડી, એવું અમારું ગામડું વાવોલ, તમે વ્યૂ ચેક કરી શકો છો. અમારા સરસ મજાના વાવોલનું તમે વ્યૂ ચેક કરો ગાઈસ. તમે જો એક નંબર વ્યૂ આવો, જો તમે ખાલી જો આવું ગાઈસ, અમારું વાવોલ રૂડું ગામડું છે. તમે જો એકદમ જોરદાર વ્યૂ. દિવસે હું તમને એક આખું મારું હોમ ટૂર તમને બતાવીશ કે અમારું ઘરમાં કેટલા કમ ચમનું છે બધું બતાવીશ. આખું આખું એક બ્લોગ આખું હોમ ટૂર ઉપર છે. મારા હોમ એમ કે ચમનું છે, કઈ જગ્યાએ રહીએ છે, કઈ જગ્યાએ કયા વાહમાં રહીએ છે, આખું આખું હોમ ટૂર તમને બતાવીશ ગાઈસ. કમેન્ટ કરજો, તમારે જવું હોય તો જલ્દી કમેન્ટ કરજો, તમને બતાવીશ. અત્યારે તો આપણે એકદમ મસ્તી નાતા હતા અને વરસાદ પાછો રહી ગયો છે. હું ઉપર નાહવા આવ્યો છું અને તમે જોઈ શકો છો એકદમ મસ્તી અંધારું છે અને મને ગાઈસ આ વ્યૂ એકદમ એટલું સારું લાગે, એકદમ સરસ લાગે. ને વ્યૂ તમે ચેક કરો, આવું વ્યૂ ખાલી તમને ચોમાસામાં જ જોવા મળે, નકર ના મળે ફેમિલી. હા, તો ચોમાસામાં જ આવું વ્યૂ તમને જોવા મળે. તમે જો ખાલી પાછળ આ વ્યૂ, મને આ એકદમ જોરદાર વ્યૂ ગમે છે, એકદમ મસ્તી ગામડા લાગે, બધા નાના નાના ઘર તમે ચેક કરો છો, એકદમ જોરદાર લાગે છે. હવે થોડું મારું ઘર ઊંચું નહીં, નકર તમારે એકદમ મસ્ત સિનેમિક શોટ ચેક કરાવતા આપણું એકદમ ના ઘેર જઈને જવા પકાઈ જતા થોડું મોડું થાય, નકર એમનો ઉપર છે ને બધા ઉપર કઈ એકદમ મસ્તી આવે, એકનથી દેખાય એમ વચ્ચે વચ્ચે એક મસ્તી દેખાય. તો ભાઈ તમને હું કહું કે આનો બે સિનેમિક શોટ ઉતારજો, પણ ગાઈસ અત્યારે કોમ હશે તો આ બ્લોગ એડિટ કરવાનો છે, નાખવાનો છે, થંબનેલ બનાવવાનું બાકી છે. તો ચલો ફટાફટ આપણે નીચે જઈએ, પછી નહીં તમે મળીએ ફેમિલી.